નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ સીલ કરાયેલા પેટ્રોલ પંપ ગણતરીની કલાકોમાં ખોલી દેવામાં આવ્યા. મ્યુનિસિપલ કમિશનરે સ્પષ્ટતા કરી હતી. રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસીને લઈને સઘન તપાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં બે દિવસમાં બસો એકમોની તપાસ કરી ત્રણ પેટ્રોલ પંપ સહિત ચાળીસ કરતા વધુને સીલ કરવામાં આવ્યા હતા. જો કે આ પૈકી અમુક પેટ્રોલ પંપ ગણતરીની કલાકોમાં ખુલી જતા આ મુદ્દે મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ સ્પષ્ટતા કરી હતી. મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના નિર્દેશ મુજબ ફરીવાર આગની ઘટના ન બને તેના માટે સઘન તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બે દિવસમાં બસો કરતા વધુ એકમોની તપાસ પૂર્ણ કરવામાં આવી છે અને ચાળીસ કરતા વધુ એકમોને સીલ કરાયા છે. તેમજ બધા જ ગેમ ઝોન નિયમ મુજબ નહીં હોવાથી કાર્યવાહી કરવામાં આવી અને સીલ કરવામાં આવે છે. આ ઉપરાંત આરએમસી વિસ્તારમાં લોકો એકત્ર થતા હોય છે તેવા સ્થળોએ પણ નિયમોનું પાલન કરાવવા કવાયત શરૂ કરવામાં આવે છે. મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ પેટ્રોલ પંપનું સીલ ગણતરીના કલાકોમાં ખોલવા મામલે જણાવ્યું હતું કે કાગળો રજૂ કરાતા સીલ ખોલવામાં આવ્યા હતા.
આ દુઃખદ ઘટના બન્યા બાદ રાજ્ય સરકારના પણ નિર્દેશ મુજબ સૌ પ્રથમ વખત જેટલા ગેમિંગ ઝોન હતા એ ગેમિંગ ઝોન જે ફાયર એનઓસી વગરના હતા, સરકારી ધારાધોરણ મુજબના ન હતા, તેની સામે કાર્યવાહી કરવાની કોર્પોરેશને પૂર્ણ કરી છે. આવા તમામ ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવેલા છે. ત્યાર પછી છેલ્લા બે દિવસથી આપણે રાજ રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યાં મોટા પાયામાં લોકો એકત્રિત થઈ શકે છે તેવી એસેમ્બલી પ્રકારના જેટલા યુનિટ છે એમાં ઝુંબેશના રૂપમાં તપાસણી હાથ ધરી છે. મહાનગરપાલિકામાં કુલ અઢાર વોર્ડ છે. તે અઢારે અઢાર વોર્ડમાં વોર્ડ ઓફિસર, ફાયરના અધિકારી, પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારી, પોલીસ, શિક્ષણ વિભાગ, ડૉક્ટર વગેરેની ટીમ બનાવી અને હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, સ્કૂલ આવા એકમો, થિયેટર, મલ્ટીપ્લેક્સીસ, ઓડિટોરિયમ, મોલ તેની ચકાસણી ચાલુ છે. ખાસ કરી અને એમાં ફાયર એનઓસી મેળવવામાં આવેલી છે, ફાયરને કમ્પ્લાયન્ટ ઇક્વિપમેન્ટ છે, બીયુ પરમિશન મેળવવામાં આવી છે, આવી બધી બાબતોની તપાસ થઈ રહી છે. ગઈકાલે અને આ બે દિવસની અંદર લગભગ ચાલીસેક જેટલા એકમોને સીલ કરવામાં આવ્યા છે. બસો જેટલાથી વધારે એકમોની તપાસણી કરવામાં આવી છે અને આજે પણ સવારથી આ તપાસણીની ઝુંબેશ ચાલુ છે.
સાહેબ, આપને તો ખ્યાલ હશે, અત્યારે મોલ કલ્ચર વધારે સૌથી ચાલુ છે. મોલ કલ્ચરની અંદર લોકો વધારે એકત્ર થતા હોય છે. ક્રિસ્ટલ મોલમાં લાયસન્સ નથી, પાર્કિંગની અંદર આખો મોલ બનાવવામાં આવ્યો છે, ઇમ્પેક્ટ ફીમાં પણ રદ થયું છે, છતાં પણ હજી ચાલુ છે અને ધમધમી રહ્યું છે.
અ,
એ પણ આ તપાસણી જે ઝુંબેશ ચાલે છે, તો આ આ ક્રિસ્ટલ મોલનું આપે ઉદાહરણ આપ્યું છે, આ જ મોલ તથા આવા પ્રકારના અન્ય પણ મોલ હશે એ પણ તપાસણીના દાયરામાં આવશે,
કારણ કે આ જે અગ્નિકાંડ બન્યું ત્યાંથી નજીક જ છે સાવ.
એ પણ તપાસણીના દાયરામાં આવશે. અને મેં કીધું એવી રીતની તમામ ઝીણવટપૂર્વક તપાસ થશે અને કોઈપણ પ્રકારનું નોન કમ્પ્લાયન્સ હશે તો એમાં પણ સીલ કરવામાં આવશે અને આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપને સીલ કરી બહુ સારી વાત છે, પરંતુ હવે ડબલ ટ્રાફિક રાજકોટ મહાનગરપાલિકામાં સીલ ખોલાવવા માટે ઓનલાઈન અરજી તો થાય છે, પણ સીલ ખોલાવવા માટે પણ હવે રાજકીય ફોન પોત શરૂ થઈ છે, શું કહો છો?
આવી તો કોઈ હજુ રજૂઆતો અમને મળી નથી. અને જ્યારે મેં આપને અગાઉ પણ કીધું એ રીતે કે જ્યારે સીલ કર્યા પછી જે એકમો સરકારના ધારાધોરણો મુજબ અરજી કરશે, અમને ફાયર એનઓસી મેળવવા માટે અરજી કરશે, તો એની ફાયરના કાયદા મુજબ ચકાસણી કરવામાં આવશે. એને ઇક્વિપમેન્ટ બરાબર લગાડેલા છે અને ફાયર કાયદા મુજબ જો એ ફાયર એનઓસી મેળવવાને પાત્ર થશે તો તંત્ર આપવા માટેની એને કોશિશ કરશે. જો નહીં જ થાય તો પછી આગળ કાર્યવાહી થાય અને સીલ ખોલવાનો પ્રશ્ન ઉપસ્થિત રહે નહીં.
સાહેબ, આપે કહ્યું કે જેટલા વધુ લોકો જે એકઠા થતા હોય તે તમામ પ્રક્રિયા અત્યારે બંધ રાખવામાં આવી છે. આપના મતે ટૂંક સમયમાં બે મહિનામાં જ લોકમેળો આવી રહ્યો છે રાજકોટનો, લાખો પબ્લિક એકઠી થાય છે, આ જગ્યાએ લોકમેળો થવો જોઈએ કે ન થવો જોઈએ આપના મતે?
અત્યારે મારા માટે કહેવું થોડુંક વહેલું પણ ગણાશે. એ વખતે તમામ પ્રકારના જે પરિબળો હશે એ ધ્યાને લેવામાં આવશે. જો કરવાનો થાય તો કે કેવી રીતે એને ફૂલપ્રૂફ બનાવી શકાય, કેવી રીતે બધા જ સલામતીના ઉપાયો યોજી શકાય, આવું બધું એ વખતે વિચારણામાં લઈ અને યોગ્ય નિર્ણય યોગ્ય સમય લઈ શકાય.
સાહેબ, ટીઆરપી મોલની નજીકમાં સાંઈબાબા પાર્ક સોસાયટી જે આવેલી છે, જેને અડીને જ એક જ દિવાલે ગોડાઉનો આવેલા હતા. ટીવી નાઈને આ કવરેજ કર્યું, લોકોએ જનતા રેડ કરી અને જાતે જ અંદર ઘૂસીને ચેકિંગ હાથ ધર્યું. કોર્પોરેશન આ કિસ્સામાં શું કહેશે? કારણ કે ટીવી નાઇનની ટીમને ઇન્ટરવ્યુમાં પણ ગોડાઉનના માલિકે એવું કહ્યું છે કે કોઈ પણ પ્રકારની પરમિશન તેણે લીધી જ નથી અને ખૂબ જ મોટા ગોડાઉનો છે.
કાલે અમે પણ એ મીડિયામાં પ્રસારિત થતા ન્યૂઝ જોયા છે. તપાસણી ટીમ જે વિસ્તારમાં કામ થઈ રહી છે જરૂર એ જગ્યાએ જશે, ચકાસણી કરશે અને જે રીતે મીડિયામાં પ્રસારિત થયા છે એ મુજબ જો કોઈપણ જાતની પરવાનગી નહીં લીધેલી હોય તેવું માલુમ પડશે તો ચોક્કસ કાર્યવાહી થશે.
સાહેબ, જે
પેટ્રોલ પંપો સીલ કરવામાં આવેલા હતા અને એ પેટ્રોલ પંપો કેટલાક ગણતરીની કલાકમાં ખુલી ગયા અને આજે પણ કેટલાક ખુલ્યા છે, એટલે સીલ કરવાનું કારણ શું અને ખોલવાનું કારણ શું?
પેટ્રોલ પંપને મોલ સહિત બધું.
પેટ્રોલ પંપ માટે એક કાયદાકીય રીતે એવી એક પરિસ્થિતિ ઊભી થઈ કે પેટ્રોલ પંપ એનઓસીના દાયરામાં આવે છે કે કેમ. પેટ્રોલ પંપ માત્ર ફાયર એક્ટ હેઠળ કવર નથી થતા, પણ એ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એક્ટ હેઠળ પણ કવર થાય છે. બે હજાર એકવીસમાં સરકારે એક એવું જાહેરનામું બહાર પાડેલું હતું કે જે ફાયર એક્ટ હેઠળ જે કવર થતા હોય એવા હેઝાર્ડસ એકમો સામે ફાયર એનઓસીની જરૂરિયાત રહે કે ના રહે. એટલા માટે રજૂઆત કરી અમને અને એમને અમને જણાવ્યું છે કે અમારી પાસે ફાયર સેફ્ટી એક્ટ હેઠળ નહીં તમામ સર્ટિફિકેટો મેળવેલા હતા, એટલે મેળવેલા હતા એટલા માટે અમે એ ચકાસી અને એમને કીધું છે કે હાલ પૂરતું આપણે આ સીલિંગની કાર્યવાહી ન કરીએ. પણ તેમ છતાંય હજુ અમે સરકાર પાસેથી એની સ્પષ્ટતાઓ મેળવી રહ્યા છીએ કે આ ફાયર સેફ્ટી એક્ટ મુજબ એમને પ્રમાણપત્રો મેળવેલા હોય તેમ છતાં ફાયર એનઓસી મેળવવાની થાય કે કેમ. જો સરકાર દ્વારા જે રીતે અમને માર્ગદર્શન મળશે એ રીતે ભવિષ્યમાં આગળ કાર્યવાહી થશે.
સાહેબ, આપના કેટલાક અધિકારીઓ સામે એસીબી પણ તપાસ કરી રહી છે અને ક્રાઇમ બ્રાન્ચમાં ધરપકડ પણ કરવામાં આવી છે, તો તેમની સામે કોર્પોરેશન દ્વારા કોઈ પગલાં લેવાની તૈયારીઓ?
સમગ્ર પ્રકરણે આપે જ જણાવ્યું એ રીતે એક પોલીસ તપાસ થઈ રહી છે અને સરકાર દ્વારા ઉચ્ચ સ્તરીય ઉચ્ચ સ્તરીય જે સમિતિની રચના થઈ છે તેઓ દ્વારા પણ તપાસ થઈ રહી છે. તપાસણીના સમયગાળા દરમિયાન પોલીસ દ્વારા ચારથી પાંચ અધિકારીઓની અટકાયત કરવામાં આવી છે. એની સામે જે ફોજદારી કાર્યવાહી કરવાની થશે, પણ જ્યાં સુધી મહાનગરપાલિકાને લાગે વળગે છે ત્યાં સુધી એમની સામે શિસ્ત અને અપીલ મુજબની કાર્યવાહી કરવાની થાય. એ જ્યારે રિપોર્ટ અમારી પાસે આવશે, ઉચ્ચ સ્તરીય કમિટીનો પણ રિપોર્ટ આવશે અને જે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, એસીબી પણ તપાસ કરી રહી છે, એનો પણ જ્યારે અમારી પાસે રિપોર્ટ આવશે ત્યારે રિપોર્ટને ધ્યાને લઈ અને જરૂર મહાનગરપાલિકા આગળની કાર્યવાહી કરશે.
એટલે સાહેબ, સસ્પેન્ડને બદલે હવે ડિસમિસ કરવા માટે અને એની મિલકતને તમામ ટાંચમાં લેવા માટે આરએમસી કોઈ ફરિયાદ આપશે?
મિલકતને ટાંચમાં લેવું એ અપીલ અને કન્ડક્ટ રૂલ્સનો પરવ્યુ નથી, એ કાયદાકીય અને ફોજદારી કાયદાનો પરવ્યુ છે. ડિસમિસ કરવામાં આવશે કે કેમ એ કહું તો ટ્રાયલ પહેલાં જજમેન્ટ આપી દીધેલું કહેવાય, રાઈટ? એટલે હાલના તબક્કે શું શિક્ષા થાય એ કહેવું એ બિલકુલ અયોગ્ય ગણાય.
સાહેબ, એક સામાન્ય પ્રક્રિયા છે કે કોઈ પણ અધિકારી, સરકારી કર્મચારી ચોવીસ કલાક કરતા વધુ સમય પોલીસ જાપ્તામાં અથવા તો કસ્ટડી કે જેલમાં રહે તો આપોઆપ એને સસ્પેન્ડ કરવાની પ્રક્રિયા છે. તો આ કેસની અંદર ક્યાં સુધીમાં આ પ્રક્રિયા હાથ ધરાશે?
જ્યારથી અમારી જ્યારે અમારી પાસે લેખિત અમને જાણ કરવામાં આવશે કે આપના કર્મચારી કે અધિકારી કસ્ટડીમાં આ તારીખથી લેવામાં આવેલા છે, ત્યાર પછી એ કાર્ય કાર્યવાહી કરવા માટેનો પ્રસંગ ઉપસ્થિત થાય છે.
Okay
હજી સુધી આપને લેખિત મળ્યું નથી.
okay.
સાગર છે ને ધરપકડ કરી તો ખબર છે કે એ પણ નથી ખબર?
એ મીડિયાના અહેવાલથી અમે જાણ્યું છે.
સાગર છે આજે આવ્યા છે ઓફિસે સાહેબ?
એ ખ્યાલ નથી મને, ના જ આવ્યા હોય, પણ મને ખ્યાલ નથી અત્યારે આવ્યા છે કે કેમ સાગઠિયા.
તો કેમ ગેરહાજર છે સાહેબ? તો આપ ફોન કરીને જાણી લ્યો ને સાહેબ, કેમ ગેરહાજર?
પોલીસ મિત્ર, બસ ચાલો પૂરું થઈ ગયું. આવા.
Dhaval Gondal, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.